અને ચકલાને મસ્ત પાણી રેડું છે. ચકલા આપણે નથી રહે, ચકલા ચકલા છે તે રહેતા હશે બાપડા. આપણે ના રહે કરે તો ચકલા ના રહે કે આપણો આપણો છે ને આ લેબડા હોય ને, લેબડા આ લેબડા ના હોય ને તો ચકલા ના હોય તારે. ચમ કે ને સોડા વગર તો મણા નહીં રહે એકતા, તો પછી આ ચકલા શું રહે કે બાપડા. બસ હવે ચકલાને મસ્ત પાણી આવશે જઈ અને મસ્ત પાણી ભરી પર બધું હા સાડે હા એટલે મસ્ત લેબડો. હા હા મસ્ત લેબડો છે. પાણી આય કરે પાણી બધું રે. નનાળા નનાળા ના આવે કે કીધું.
અલ્યા ભાઈ, તમે ક્યાં જાય રાખો?
એ પર બોધવા.
આટલી કેટલી ગરમી છે ની?
હા હા, આપણે નહીં રે એકતા, આપણે સોડા વગર નહીં લેબડા ના હોય તો ચકલા ના રહો કે આપણે ના રહો.
હા
આ લેબડા ઉપર છે ને લેબડા છે ને તા ઘડી છે ને તો આ લેબડા ના આવે.
હા, એમ કહું કે હેડો
અરે આપણે પર બોધી આવતો.
હેડો.
હારું હેડો તા
આ બાપ, કેટલી ગરમી પડેલી છે.
જબર પડેલી.
આખું મને પાણીમાં પરબ બાંધો ચાક અને મા પપ્પાને કહીશ
શું કરે તાપ પણ
પાણી નાખવાનું.
હારું હેડતા
દાણા એ કાયમ નાખવા પડે ને પાણી એ કાયમ નાખવું પડે.
એમ તે રીતે છે. આપણે ખાલી આટલેથી સમજો ને એમાં કેટલી ગરમી પડેલી ના ચકલા.
હમ
આ પૂરું પક્ષીઓ છે રીતે રહી શકતા હશે બાપડા.
આ
આ કુદરતી તો છે ને એટલે એના તો મહાદેવજી ઝાડ છે ને, નકર મણ તો મણ ના રે, આ પક્ષીઓ ના રે ને કઈ નહીં.
હા, પાછું કેટલી ગરમી પડે છે, નાખે વગર તો બધું નકામું છે.
હવે એ વગર તો બધું નકમું જ હોય. પરબ તૈયાર થઈ ગયું છે, હવે બાંધવાનું ગયું છે.
હા હા
બાંધી અને પછી આપણે કામ કરતો રહેવાનું છે.
હા
આપણે આવા કામ કરો ને તો સારું, આપણે ચકલા તો પાણી પીવે.
હા, આપણે આવું કામ કરતું રહેવું સારું.
હા હા, એટલે આ રોજને ખુરશી લેવા મેળ્યું છે, ચાલ આવે હવે.
ભાઈ, આ કેટલી ભારે છે ખુરશી. હાલો,
અરે ચાલ ગયો તો
હે?
ક્યાં જતો?
જોઈ નહીં, હું તો ખુરશી લેવા ગયો હતો.
એટલે આ ઈ તો મેં મોકલ્યો તો.
મને ખબર નથી, નચે ગયો હતો. ઊંચી પડી હતી ખુરશી એટલે હું ચોથી પોકે કરું? હું તો હાવ નાનો છોકરો હું.
તો અહીંયા કોઈ હતું નહીં?
ના, એ તો માર બાએ પહોંચી આલી.
આજે ઘરે કોઈ નતું ને હવે તાર બા પોતે એમ.
હા.
લો પાડતો નહીં પાછો.
રો.
બોલો, મોનેથી રેડવાનું.
ચમ પાણી? ચમ પાણી? હા, બરફ બરફ હું ભૂલી ગયો.
ભૂલી જ જવાનું હું શું રેડવાનું છે હવે.
હેડો.
એવું તમે કામ કરતા રહેજો. જો અમે ઉનાળાની આવી પર બોધી તો અમે તમે આ રીતે કામ કરતા રહેજો ચા પાણી પર.
હા, આ મેં પાણીની પરબ બાંધી છે. શું એ તમે આવું કામ કરી શકશો? આવું કામ કરી શકશો? કે હવે પણ પરબ પરબની પાણી બાંધો.
તમે આવી પાણીની પરબ બોધો. સેવાનું કામ કર્યું, તમે પણ આવું કામ કરતા રહેજો. અમારા સપોર્ટ ફૂલ કરજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, અમારો વિડિયો કરજો.